યુએસએસબી વાળાને બોલાવ્યો છે. પાણી આપશે ને ટેન્કરથી આપશે, કોમ આપશે આપશે એ ઓઝી વિસ્તાર છે, વાંકાનેરનું નગરપાલિકાને આપશે.
અરજી પોગાડવાની. આ તો અરજી આપને નહીં દે, કોને પોગાડવાની?
તમે જે પોગાડી દો અને હું મારા હાથે લખી પોગાડી.
સાહેબ, અમે દસ બાર દિવસ ત્યાં પાણી વગર હેરાન થાય છે. અમારે આજુબાજુમાં ક્યાંય પાણી નથી, તો અમે ક્યાંય જઈને ભરી આવી, બરોબર? અમને પાણી દે છે પણ કનેક્શન કાપી નાખે છે. એનો મતલબ શું છે એ અમને નથી સમજાતું. અમારી સોસાયટી નગરપાલિકામાં નથી, ક્યાંય નથી, તો અમારે પાણી ક્યાં ભરવા જવું? અમારી સોસાયટીમાં ખારું પાણી છે, નથી અમે પી શકતા, નથી અમે વાપરી શકતા, તો અમે પાણી વગર કરી તો કરીશું અમે? હવે એ અમને રસ્તો દ્યો તમે, બીજું કાંઈ નહીં. અમે પાણી વગરના બહુ જ હેરાન થાય છે.
સાહેબ, પાણી તો આપો. મેં પાણી વગર શું કરીએ? ઘરે વહુ છોકરા, વહુ કામે વહી જાય, હવે અમે ઘરે રહી ગયા, છોકરા રાખી ગયા, પાણી ભરવા ક્યાંય જાય? પાણી વગર અમે શું કરીએ? પાણી આપો અમને. કે અહીંયા બેસી પાણી વગર ક્યાં લગી પાણી વગર? આજ પંદર દિવસથી અમે પાણી વગર ના છીએ. છોકરા વહુ કામે વહી જાય, અમારાથી બેડા નો ઉપડે, અમે ક્યાં પાણી ભરવા જાય? છોકરા નાવું નાવું કરે છે. છોકરા એમ કે મમ્મી પાણી આપો, નાવું છે. પાણી વગર શું કરીએ અમે? પાણી કેમ છોકરાને દેવું નાવા?
હા, બોલો.
હાલો, શું બોલ નાખું?
પાણી નથી આવતું.
હાલો, આ પાણી
અમે પાણી વગર કઈડા માણસ હેરાન થાય.
નાના છોકરા હોય, પાણી કામ કરે જાય કે પાણી ભરવા જાય કે શું કરે? હાલો,
પાણી ભરીને
હા, એમ.
જો હાલી એકીને પગ દુખે, પાણી ક્યાં ભરવા જઈએ અમે? નાના નાના છોકરાના છોકરા, કોઈ પાણી ભરે નહીં, અમે ક્યાં પાણી ભરવા જઈએ પેલા?
હા, બોલો.
જો સાહેબ, અમારે પાણીની તકલીફ છે. નાના નાના છોકરા છે, ઘરે બકરા નાના નાના છે, તો અમે પાણી ક્યાં ભરવા જઈએ? અમારે જ્યારે અમે પાણી પસંદ કરીએ તો અમારું કનેક્શન કેમ કાપી જાય છે? તો અમારે ભાઈઓને અમારે ક્યાં જવું? અમારે અહીંયા આજુબાજુમાં ક્યાંય પાણી તો છે નહીં, તો અમારે ક્યાં ભરવા પાણી જવું? તમે કયો એમ કરી અમારે અમે કેટલી ફેર તમારી પાસે આવી છીએ અમે, તો ખેલે ખેલે તમે બંધ કરી જાઓ પાણી.
હા, બોલો.
અરે ભાઈ, ગુલાબનગર છે, પાણી વગરના છે, હેરાન થાય છે.
આજ બાર તેર દિવસથી અમારે પાણી
પાણી વગરનું જીવન કેમ જીવવું અમારે?
હા, બોલો.
અમારું પાણી ગુલાબનગર સોસાયટીમાં ચાલુ હતું, એ સોસાયટીનું બંધ કરી ગયા સાહેબ. અને અમને વિનંતી કરે છે, અમારું પાણી ચાલુ કરાવી દો. પાણી વગરના બહુ હેરાન થાય, તકલીફમાં થઈ હેરાન. એટલે હાજા માંદા થતા લુલા લંગડા તો આટો ફેરા કરીશ પાણી હાટું.
પાણી વગરનું જીવન
અને અમારે પાણી વગરની બહુ તકલીફ છે.
સાહેબ, અમારે જો આવા ગઈઢા માણસ હેરાન થાય છે તોય અમે લઈ લઈને આવીએ છીએ પાણી.
રાજા.